હાલો.
હા, ડાયરાની મોજ. હા.
હા.
હા હા, મોજ મોજ. એટલે સરપંચ કોણ આઈકલ બનવાનું છે?
મોજ મોજ મોજ. હાલો, હું બધું.
હું બનવાનો આઈકલ તો હું ઉભો રહું.
હા, કેમ તો હું બનીશ હવે.
હવે સાઈની મેની રે હું, હવે સાઈની મેની હાર્દિકો ઉભો રહ્યો.
શાની બેની હાજી શાને હવે તું જા દે ને, હવે હું ઊભો રહીશ હવે.
હા, હવે ભાઈ તમે બે આને દઈશું.
હા હા
તા બે એમને જ છે.
હવે સાઈની મેની રે અમારા આ બાજુ, આ બાજુ આ રહ્યો ઈ.
તમારા આ બાજુ આ હું છે.
હા, સાઈની મેની તું આયલ જ લે. હવે આપણે હાલો, આમને તો હરાવવાના હે, હરાવવાના હે આમને તો, આમને તો હરાવવાના હે.
હાલો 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 આપણે હાલો. ઓલા હરાવ્યું છે, એને કોઈ મત દે એવું નથી હવે.
હા.
હા હા, તમને જ મત દઈશું.
હા, તમે અમને જ દેશો ને, મને એમને થોડી દેશો તમે તો મને.
તમે જીતો પછી ગામમાં શું કરશો?
આપણે પૈસાની લોટું કરશું, લોટ ઉડાડશું પૈસામાં. આપણે મત દેવા એવા છે. એ તો આ ભોલા માણસ છે બચારા. હા, ઈ થોડી મત દેશે અહીંયા. એને 40-50 હજાર તો ભરવા જ થાય ખાલી. ઈ થોડી દેશે, ઈ થોડા એલા આપી
આપણે આ સોમાં રાખવાનું, એનું ગામમાં નામ ઊંચું છે ને.
એ રામલો તો કોઈ દી આવવાનો નથી, ચીકણો જ એટલો, કોઈને કોઈ દી પાર્ટી કરાવે નહીં.
હા હા
અને જો આઈકલ લડવાનું થાય ને તો લડી લેવું, બાકી મૂકવાનું નથી.
હા
બાકી આપણે જીતાડો સોમભાને.
હા.
જોવાને જોવાને રોડે નહીં બનાવી શકે.
સોમભા શું કેવું? હા, એનું મને આપણે સોમભા શું કેવું છે?
ચીકણો હે હવે.
શું કેવું છે? જીતવાનું હે ને?
જીતવાનું હવે પાડી દેવા હે.
ગામમાં નામ ઊંચું, ગામમાં આપણે જઈશું.
બધા કહી દઈશું.
રોલા પડવા પડે આપણે હો.
હા, રોલા પડશે.
હા,
આઈ સોમભાની,
અને જય
તો પછી આપણા રોલા દેવા
સોમભાની,
જય.
જોવાને.
રામ ભારિયા હે.
રામ ભારિયા હે.
આવતો જ નથી.
રામ
સોમભાઈ, સોમભા ઉભા રહ્યા હે આગળ તો.
હું બોલે ભૂલી.
આ
તમારે રામભાને જ મત દેવાનું છે.
બોલો,
આપણું વાઘનું નિશાન છે, તમારે એમાં જ મત દેવાનું છે.
કઈ વાંધો નહીં.
સોમભાઈ,
સોમભાની, સોમભાની, સોમભાની જય! ઉપર આને ઉપર, સોમભાની જય!
રામભાઈ, આજે અમારા રામભાઈ, રામભાઈ ગામના સરપંચની, ગામના સરપંચની, પાડોશીના સરપંચની.
જય જય જય. હાલો, સોમભાઈ ટીમ પાસે જાતા ઈ કે શું કરે ઈ. હાલો જો.
સરપંચ મોજમાં રહેજો, બીતા નહીં.
નહીં પીવું.
જહાં છે અચ્છા, સોમભાના ઝંડા ઊંચા, સોમભાને ઊભા કરો. ચૂંટણીની વ્યવસ્થા કરી નાખી. સોમભા જીતે બધી શેરીમાં ફરી આયા ઈ.
હા,
જો એ માવો લાય, સોમભાને ખવડાવ એટલે થોડાક મોજમાં આવે.
લા લા જલ્દી લા.
હા, લે તૂટી ગયો, ખાઈ લે.
અલા તૂટી ગયો ના ખાવાનું.
હવે તમે 15 15 મારો વાતમાં ખાઈ છો.
માં થઈ ગયો.
હા, હું આ
તો પછી સરપંચ
હા,
જીતવાનું.
સરપંચ માં એટલે મને મનના લોહીન તપાસ કરી દેજો.
સોમભા અમારી ઈચ્છા પૂરી કરજો.
હા
તમને મારી ઉપર વિશ્વાસ નથી યાર.
ગટરું દેખાય, વિશ્વાસ તો પૂરેપૂરો છે, પણ
હા,
તો પછી
પછી સોમભાઈ શું કહેવાય, રામભાઈ શું કહેવાય,
શું કહેવાય?
ઈ તો યાર પછી
એટલે પછી તો તમે ઊંચામાં આવી જાય છો.
ના ના, તમને વિશ્વાસ નથી મારા ઉપર.
વિશ્વાસ વિશ્વાસ
વિશ્વાસ વિશ્વાસ નહીં કહું તો તમે જીતવાના હો, ચિંતા ના કરો.
તો પછી હા, આમ બે ગયા
રામભાઈ તમે જ જીતશો, ઉદાસ ના થાઓ. હા પવન ખાઓ તમે બેઠા બેઠા.
ઓલો ઓલો રામલો સામલો જીતી જશે.
ઓલા સોમલો હું જીતે, સોમલાને હરખું આવડ.
કેસા હોગા
સોમવા જેવા હશે.
સોમભાઈ સોમભાઈ
આ રામલા, આ શુભલા
સોમલા, પણ તારી હેજ થઈ ગઈ તો તું જ જીતવાનો. હું કામ બાજુ ગયો?
બાજે
યાર, પછી મને ગરમ કરે છે.
ગરમ નો યાર સોમલા, તું જ જીતવાનો.
ગરમ ના થવા, હું જ જીતવાનો.
પૈસા તારે વિશ્વાસ નથી અમારા ઉપર, અમે જીતાડી તો
હા,
રામભાઈ તમે જીતવાનો નથી, ઓલા સોમલાની ઓકાત નથી જીતવાની. તમ તારે જલસા કરો તમે. કાલે ચૂંટણી છે, જોઈ લેવાનું.
ચૂંટણી કાલે જોઈ જાય છે, જોઈ લઈશું. કાલા સોમભા. હા બાબા, 2 મિનિટ પછી આવું.
મત દો, મત દો, મત દો, મત દો, મત દો,
મદ્દા મદ્દા.
આ સોમલાનું મત કયું હોય છે? આ જ છે એનું લક્ષણ.
આ તો
આજે તો રામભાઈને જીતવાનું છે. આ 1 લાખ ની 3 જણાને બરાબર છે. આજે તો સોમલાના ભૂકા નીકળી જાય છે. આ સોમાભાઈ લાગે છે બરાબર. હા રામલો હે તો રામલાને મત દેવા દો.
આજ તો અમે જીતી ગયા હો ભાઈ.
ગામના આટલા બધા માણસો તો મને એક જ કેમ મળ્યું?
મારા ત્રણ કેમ મળે?
એકે પડી ગયું મારા ભાઈ.
હા હા,
મોજ કરો ને તમે જ જીતશો. તમને 4 જણાને બરાબર મત આપી છે.
કે
એટલે મને મત તો બરાબર દીધા હે ને.
હા બરાબર દીધો તો તમે બહાર ગામ જતા ને પાર્ટી કરવા જવી તમારા નામની ચીંચી ચીંચી.
હા, તમે જ જીતશો.
તો
મતની ગણતરી છે એટલે રામભા કોણ છે? સોમભા, કોને?
કોણ જીતશે?
કોણ જીતશે? મને તો એવું લાગે છે કે લાંબા એવું લાગે છે કે રામ ભાઈ.
મને એવું લાગે રામભા જીતવાના આપડા હો ભાઈ.
સોમભાને હતા કે સોમભાને ત્રણ મત હતા? હા હા, યાદ આવ્યું. સોમભાને ત્રણ હતા અને રામભાને એક. હે, જીતી ગયા.
આ અમારા સોમાભાઈ હરી ગયા.
અમે જીતી ગયો.
કોણ જીતું હોય છે? આ તો કોણ જીતું હોય છે? એટલે તમે જીતા લાગો એટલે જીતી ગયા. જીતી ગયા. પાર્ટી
પાર્ટી.
સોમભા સરપંચની જય, સોમભા સરપંચની જય.
જય જય જય. હાલો, આ ટોલાને ઘટાવા જવી.
ઓલા એમને કઠાવા જઈ. મોઢા નીચે રાખો.
ચાલો.
કા રામભા તમારા જીતી ગયા ને?
એ તો યાર રામાભાઈને મેં જઈતી હરાય, બાકી હું જીતાડો છું સોમાભાઈ, કારણ કે રામાભાઈ અમારું કઈ કઈ રવા દીધું નથી.
હા તો કઈ વાંધો નહીં, પાર્ટી દેવાના છે તો હાલો આપણે ભેગા થઈને પાર્ટી કરીએ.
આ ઓલા રામભાઈ તો અમને ભૂખ ભેગા કર્યા છે, એમને હાથનો હજ્યા કર્યા.
એ ચીમ નથી દેખાતા? <laughs>
એ.